ગાંધીનગરમાં પીઝા આઉટલેટનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. મનપાએ લંડન યાર્ડ પીઝાનું લાયસન્સ રદ કર્યું છે. અનહાઇજેનિક સ્થિતિને કારણે આ નિર્ણય લેવાયો છે. ફૂડ સેફ્ટીના નિયમોના ઉલ્લંઘન બદલ લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. અનહાઇજેનિક સ્થિતિને કારણે પીઝા આઉટલેટનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સક્રિય થઈ ગયું છે અને તમામ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં ગાંધીનગરમાં પીઝા આઉટલેટમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અનહાઇજેનિક દેખાતા જ આ પગલાં લેવામાં આવ્યા છે અને લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું છે. જો કે ગુજરાતમાં એક પછી એક અનેક બનાવ સામે આવ્યા છે, જેમાં ખાવાની વસ્તુઓમાંથી જીવાત નીકળી રહી છે. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે.